નમસ્કાર એસકે લાઇવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર વિજિલન્સ ની રેડ બાદ ભાવનગરના ના વર્તેજ પોલીસ મથક ના પીએસઆઈ મહેશ રબારી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે પચીસ જૂન બે હજાર ચોવીસ ના રોજ વર્તેજ પોલીસ સ્ટેશનની ની હદ માંગથી ઇંગ્લિશ દારૂ ભરેલો ટ્રક પકડાયો હતો સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા રાજ્યના ડીજીપીએ વરતેજ પોલીસ મથકના પીએસઆઈને આખરે સસ્પેન્ડ કર્યા છે ભાવનગર જિલ્લામાં અવારનવાર ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો પકડાય છે જેમાં સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી વરતેજ પોલીસ સ્ટેશનની હદમાંથી સાતસો પેટીથી વધારે ઇંગ્લિશ દારૂનો જથ્થો વિજિલન્સે પકડી પાડ્યો હતો વિજિલન્સ દ્વારા રેડ પાડવામાં આવી હતી જેમાં વર્તેજ પોલીસ સ્ટેશનમાં અંબાલા ભરી ભાવનગરમાં ઘુસાડવાનો કારસો હતો હાલ મામલે રાજ્યના ડીજીપી દ્વારા કાર્યવાહી કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો રિપોર્ટર ફિરોજ સેલોક એફકે લાઇવ ન્યૂઝ ભાવનગર